તો રામ રામ સીતારામ, તમે બધા મિત્રો કેમ છો? મજામાં હશો ને? વાગવામાં આવ્યા છે નવ જેવું થયું છે મિત્રો. અને અત્યારે આપણે મેરઠ રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે મિત્રો, અને હવે હરિદ્વાર પહોંચીએ તો વિડીયોમાં જોડાઈ રહેજો.
તો મિત્રો અત્યારે આપણે દેવબંદર રેલવે સ્ટેશન ઉપર પહોંચી ગયા છે. દેવબંદર રેલવે સ્ટેશન છે, ત્યાં પહોંચી ગયા છે મિત્રો. દેખાડું તમને, બતાવું. તો મિત્રો છે સાડા દસ જેવું થઈ ગયું છે અને અત્યારે આપણે પહોંચી ગયા છે રૂડકી રેલવે સ્ટેશન ઉપર. રૂડકી પહોંચી ગયા છે મિત્રો અત્યારે ને સાડા દસ જેવું થઈ ગયું છે. તો વિડીયોમાં જોડાઈ રહેજો. તો મિત્રો હરિદ્વાર પહોંચી ગયા છે અને અગિયાર સાડા અગિયાર જેવું થઈ ગયું છે મિત્રો. અને હવે જઈએ આપણે રૂમે મિત્રો. હા,
તો ફાઇનલી મિત્રો હરિદ્વાર આપણે પહોંચી ગયા છે અને મારી પાછળ તમને દેખાતું હોય છે એ બસ સ્ટેન્ડ છે મિત્રો. આ બધા પ્રવાસવાળા આવતા હોય ત્યાં બસો રાખે મિત્રો. અત્યારે પહોંચી ગયા છે રૂમે અને આ એકલાસ બસ સ્ટેન્ડ છે, ઘણી બસો પડી છે મિત્રો. અને હવે મિત્રો તમને કેવો લાગ્યો વીડિયો? વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક છે, સબસ્ક્રાઈબ કરીને જ આવ્યો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં.